સાહેબ અમારી પાડોશી છે એને ઘરવાળો છે ને ઈ બેડી થી ગેર નથી આવ્યો શું કરે છે રિક્ષા ચલાવે છે બોલો સાહેબ ક્યાં જાવ બોલો જૂનાગઢ ફરવું હે ફેરવું જૂનાગઢ ફરવું 1500 થાય ફેરવી દે બોલો હા હું તો તમારા ઘરવાળાનો લાલુ જાલીને મનો જા હે ને નામો કુંત મન ને આ ગિરનાર હિમાલય કરતા જૂનો ને આમ હે ને ઉપર પીપળો હે પ્રાચીન सुंगवानी, पीवानी, कहीं लत से कहीं, तो हमने खबर पढ़े हमने क्या हो दवा जावा हमारे क्या रक्या रक पीता था क्या रक्या रोज रोज नानी रगड़ रगड़ थी फोटो पारी है कुत्ता मैं उबारें आया, आया। इरादे पे चिपाचाना थी एवा नमस्कार

ખબર છે એવું કહેવાય છે કે કૃષ્ણ ભગવાન ને એમના ભક્ત નરસિંહ મહેતા માટે બાવન વાર અહીંયા આવ્યા છે જુનાગઢ બાવન વાર બાવન તમને નથી ખબર ને